નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ઐતિહાસિક ન્યાયમંદિર બિલ્ડિંગ સામેના પદ્માવતી સેન્ટરને હટાવી ત્યાંના વેપારીઓને કારેલીબાગમાં શોપિંગ સેન્ટરમાં દુકાન ફાળવી આપવાનો નિર્ણય લેવાયો છે. જો કે આ નિર્ણય બાદ પદ્માવતી સેન્ટરની 289 દુકાન અને ઓફિસને 15 દિવસમાં ખાલી કરવા પાલિકાએ નોટિસ ફટકારી છે. વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લે શહેરને હેરિટેજ સિટી તરીકે વિકસાવવા પહેલ કરી છે. ટીમ વડોદરા મારફતે શહેરને હેરિટેજ સિટી બનાવવા તજજ્ઞો પાસે સૂચનો મેળવ્યા હતા, જે અંતર્ગત ન્યાય મંદિરની આસપાસના વિસ્તારને હેરિટેજ સ્ક્વેર તરીકે ઊભું કરવાની તૈયારી શરૂ કરાઈ છે. પાલિકાની માલિકીના પદ્માવતી સેન્ટરને હટાવવાનો નિર્ણય લેવાયો છે. તાજેતરમાં સ્થાયીની બેઠકમાં પદ્માવતી સેન્ટર હટાવી ત્યાંના વેપારીઓને અન્યત્ર દુકાનોની ફાળવણી કરવાના કામને મંજૂરી અપાઈ છે. જો કે આ નિર્ણય લીધા બાદ પાલિકાએ પદ્માવતીની 289 દુકાનો અને ઓફિસને ખાલી કરવા નોટિસ આપી છે. સૂત્રો મુજબ ઝોન કચેરી મારફતે પોસ્ટ દ્વારા નોટિસ મોકલી દુકાનો અને ઓફિસો 15 દિવસમાં ખાલી કરવા કહેવાયું છે. આ સંદર્ભે પદ્માવતી શોપિંગ સેન્ટરના એસોસિએશનના હોદ્દેદારો સાથે વાત કરવા પ્રયાસ કર્યો હતો, પણ વાત થઈ શકી ન હતી. દુકાનદારોએ પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ દુકાનો તોડવાની કાર્યવાહી કરવા માંગ કરી હતી. બીજી તરફ દુકાન ધારકો કાનૂની કાર્યવાહી કરે એ પહેલા મ્યુનિસિપલ કમિશનરે હાઈકોર્ટમાં કેવિએટ દાખલ કર્યું છે. સેક્શન 148A મુજબ આ કેવિએટ દાખલ કરી છે અને Gujarat Provincial Municipal Corporation Act 1949 મુજબ રજિસ્ટર એડીથી નોટિસ ફટકારી છે. ત્યારે વેપારીઓએ આજે ભેગા થઈ વિરોધ કર્યો હતો. વેપારીઓએ પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપવા માંગ કરી હતી.
અમારી રણનીતિમાં હું પહેલેથી જ એક વાત કહેવા માંગીશ આપના તમામ મારા સાથી મિત્રોને, મીડિયાના મિત્રોને. આજે એક વર્ષથી છેલ્લા જ્યારથી આ હેરિટેજ ડિક્લેર થયું ત્યારે આપણા લોકલાડીલા અને કમિટમેન્ટવાળા નેતા શ્રી બાલુભાઈ શુક્લાજી એમએલએ શ્રીએ અમારી સાથે આવીને ચર્ચાઓ વિચારણાઓ શરૂ કરેલી અને અમારી જોડે આખી વાતચીતનો દોર શરૂ થયો અને એની સાથે સાથે સ્ટેન્ડિંગના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી, આપણા આદરણીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાજી, એમની સાથે વટાઘાટો અમારી ચાલતી હતી અને આ બિલ્ડિંગને ખાલી કરવાની વાત નહોતી, વાતચીતો ચાલતી હતી અને અમને પ્લોટ બતાવવામાં આવ્યા અને અમને છેલ્લે એક કારેલીબાગનું પ્લોટ સિલેક્ટ કરીને અમને એ કમિટમેન્ટ કરવામાં આવેલી કે અહીંથી આપને સન્માનજનક રીતે શિફ્ટ કરવામાં આવશે, નહીં કે ખાલી અને તોડવાની વાત. અને અમને સાથે સાથે અમારું જે રોજગાર 1.5-2 વર્ષ ત્યાં નવું બનીને મળે ત્યાં વૈકલ્પિક જગ્યા સર સયાજીનગર ગાંધી ગૃહની બાજુમાં, ડી માર્ટની બાજુમાં જ્યારે અત્યારે જે એક્ઝિબિશન ચાલે છે એ પ્લોટ પતરા બાંધીને સ્ટોલ કરીને જેવી રીતે આ નેપાલી બજાર કે જે લોકો ધંધો કરે છે સ્ટોલ્સમાં, એવી રીતે વૈકલ્પિક જગ્યા આપવાની વાત થયેલી. એટલે એ કમિટમેન્ટ પર અમે એમના માનનીય શ્રી બાલુભાઈની ટીમ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી અને કમિશનર શ્રી એમની સાથે વટાઘાટોમાં અમને આ આગળ ચાલ્યા છીએ અને અમને પૂરેપૂરો સંવિધાનમાં બી અમારા વિશ્વાસ છે, અમારા જનપ્રતિનિધિઓ પર બી વિશ્વાસ છે. અમને 1200 માણસોને રઝળતા રસ્તે નહીં મૂકે. એક આ મારી લાગણીપૂર્વક આપના માધ્યમથી અમારી માંગણી એટલી જ છે.
પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળ્યા હતા. વેપારીઓએ વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી દુકાન ખાલી નહીં કરી તેવી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને રજૂઆત કરી હતી. વેપારીઓ સાથે કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી પણ તેમની સાથે હતા.
એ તો એક ભાગ છે, પ્રોસિજર છે, એ પ્રમાણે નોટિસ આપી છે. પણ એમને સાથે જે ચર્ચા કરી, એમને એવું જ કીધું, જ્યાં સુધી બીજી વૈકલ્પિક વ્યવસ્થા નથી થતી ત્યાં સુધી કશું તોડવામાં નહીં આવે, એવી રીતે ચર્ચા થઈ હતી. વેપારીઓ સાથે જ મિટિંગ કરી હતી. વેપારીઓ અહીંયા કમિશનરને મળવા આવ્યા હતા, કમિશનર સાથે મળવા આવ્યા હતા. કમિશનરે એવી જ વાત કરી કે જ્યાં સુધી બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થતી નથી ત્યાં સુધી તોડવામાં નહીં આવે એવી ખાતરી આપી અને પોઝિટિવલી છે, જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી રાત નહીં તોડવામાં આવે એવી ખાતરી આપવામાં આવી છે કમિશનર.
ત્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે નોટિસ આપવાની પ્રક્રિયા એક ભાગ છે. 3થી 4 નોટિસ આપવામાં આવે છે અને અત્યારે તોડી પાડવાની કોઈ કામગીરી હાથ ધરવામાં આવશે નહીં તેવી બાહેધરી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આપી હતી.
પદ્માવતી જે શોપિંગ સેન્ટર છે, સુરસાગરની સામે જે આવેલું છે, જે એના ભૂતકાળમાં ટેસ્ટો કરાવેલા છે અને જર્જરિત જેવું છે, એટલે એમાં અમે એમને નોટિસ આપી છે અને એ નોટિસ એક પ્રક્રિયાનો પાર્ટ છે. એમને નોટિસ આપી છે. જોડે જોડે એમની રજૂઆત ઓલ્ટરનેટ જગ્યા આપવાની અથવા ઓલ્ટરનેટ દુકાન આપવાની છે, જેની માટે અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ અને એ આઈડેન્ટિફાય થશે એટલે એમની જોડે ચર્ચા કરીને આગળનું કાર્યવાહી કરવામાં આવશે. ના ના, સ્ટેન્ડિંગ કમિટીએ હમણાં ઠરાવ કર્યો છે કે ભાઈ, આ જગ્યા આપવાની નથી, એટલે હવે ઓલ્ટરનેટ જગ્યા શોધી અને પછી એમાં એમની જોડે ચર્ચા કરીને આગળની કાર્યવાહી થશે. નોટિસ પીરિયડ અમારે પ્રક્રિયાના પાર્ટ રૂપે નોટિસ આપવી પડે અને નેચરલ જસ્ટિસ પ્રમાણે વારંવાર અને અવારનવાર એમાં ત્રણ કે એના કરતાં વધારે નોટિસો પણ આપવાની જોગવાઈ છે, એટલે એ પ્રમાણે અમારે નોટિસ આપવી પડે. એટલે as a part of a process અમે નોટિસ આપી છે, પણ અત્યારે ને અત્યારે કંઈ તોડવાનું છે નહીં.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.